ગુડ મોર્નિંગ ગાઈસ, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોઝની અંદર. અને આજે જો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા, નાહી લીધું અને હવે જવાનું છે કોલેજ સાઈડ, કારણ કે આપણે હવે પરીક્ષા, ચોથા સેમની પરીક્ષા સ્ટાર્ટ થઈ ગઈ છે. કાલે એક પેપર દેવાઈ ગયું, આજે બીજું પેપર ચાલુ થઈ, તો બીજું પેપર દેવા જઈએ આપણી કોલેજે. કાલનું પેપર સારું ગયું, મસ્ત. આજે જો કે તૈયારી જ છે આપણે, સારા જ બધા પેપર જાય એવી. એક દી વાંચવાનું હોય બસ, તો એક દીમાં તો કવર થઈ જાય એવું. કાલે હતું વસ્તી અને સમાજ, આજે પ્રત્યાયન અને સમૂહ સંચારના માધ્યમોનું પેપર, બીજું પેપર છે, તો આપણે દેવા જઈએ. હા, બપોર પછીની પરીક્ષા છે એટલે ઘડીક જઈએ ત્યાં, ત્યાંથી જસદણ જઈએ, ત્યાંથી ઘડીક વાંચીશું, પછી પરીક્ષા દેવા તો જસદણ સાઈડ જઈએ. તો ફાઇનલી મિત્રો, અને આપણું પેપર ઓલ સેટ કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે વાડીએ આવી ગયા છીએ. આજનું પેપર એ મસ્ત રહ્યું. તો આપણે જેટલા પ્રશ્નો વાંચ્યા હતા એટલા જ પૂછાણા, એ જ પૂછે. અથવામાં હોય દસ પ્રશ્ન હોય કે પાંચ પાંચ લખવાના હોય, એ એકના અથવામાં એક, એકના અથવામાં એક, એટલે જેટલા વાંચ્યા હતા અને એટલા જ પૂછાય એવું જ થયું ને. મસ્ત પેપર ગયું. અને હવે કાલે છે રજા ગુડ ફ્રાઈડેની, તો પરમ દિવસે પાછું પેપર શનિવારે છે. તો બે દિવસની હવે જઈને તૈયારી થોડીક કરી, તૈયારી જો કે આજે કરીશું ને કાલે કરીશું, એક સાથે બે દિવસની તૈયારી કરીશું. જો અત્યારે હે ને બસ સુરત દાદા હવે થોડી વાર માથે રહેશે, કારણ કે પાંચ વાગે છે ને પેપર પૂરા થઈ અને એક કલાકમાં અહીં પહોંચી જઈએ. તો બસ હવે પહોંચી ગયા, એટલે છ લગભગ વાગી ગયા. અને હમણાં જોઈએ ઘરે જઈએ, કપડાં બદલાઈ નાખીએ અને થોડું ઘણું કામકાજ એ કરીને સાંજે ઘડીક વાંચીશું, પછી કાલે, એટલે બે દિવસમાં કવર થઈ જાય. જે સમાજનું પેપર છે ને હજી એનું. અને મસ્ત મજાના સુરત દાદા હાથમી ગયા છે અને આપણે કપડાં બદલાઈને ઘડીક બેઠા, પછી પાછા આવ્યા. તો હવે હને હાથ પગ ધોઈને ઘર બાજુ પાછા વૈયા જઈએ. જો કેરિયું કેરિયું ખાયું એ આવી જાવ. તો હું હે ને ફટાફટ હવે હાથ પગ ધોઈ નાખું અને પછી જઈએ ઘરે બાદ. તો હાથ પગ ધોઈ નાખી, મસ્ત મજાના હાથ પગ ધોઈ ગયા, ઠંડુ પાણી હતું. તો તો હવે હે ને આજે નાવું નથી અત્યારે, કારણ કે સવારે જ નહીં આવ્યા હતા. હવે ઘરે જઈ દીવાબત્તી કરીને દૂધ ભરાવા જવાનું થાય કે નહીં જોઈએ છે ને. અત્યારે રાતના દસ વાગી ગયા છે, ઓલરેડી પથારી થઈ ગઈ. તો બહાર પવન આજે બહુ જ, જો સાંભળજો કેટલી ઝડપથી પવન આવે, બહુ છે, અતિશય પવન છે.
ઝાડવા, આ ઝાડવા હાલે બહુ એટલે બહુ બહુ. રાત્રે તો અહીંયા તો હવે બસ સુઈ જઈએ અને મળીએ આપણે કાલે.